મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે ને અમે અત્યારે કઈ બાજુ આવ્યા, મતલબમાં ઓગન એક્ઝેસ અહીંયા જોઈ લો, અહીંયા ઓગન છે. ને હમણાં વિડીયો કેમ નતા આવતો તમને એડી હેઠે જઈને બધું કામ વિડીયોની અંદર. ને વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મોંઢીએ એમાં આવીએ ને એડી બધું આવીએ ને તાલુ આપણે કાઢવાનું છે, બે વસ્તુ કાઢવાનું છે. આ જો ત્રણે ત્રણે એકારે હોંડિયા પકડી જાય થોલીને એ બતાવું તમને વિડીયોની અંદર. ને મિત્રો, વિડીયો કેમ હમણાં આવતો નતો એનું કારણ એમ છે કે મા મહિનો હાલે છે એની હિસાબે નહોતો આવતો, ને લગ્નનું ને બધું હતું એની કારણે આવતો ને વિડીયો. ને હવે આપણે ડેલી વિડીયો આવીએ, આપણે ડેલી વિડીયો ચાલુ કરીએ તો તમે થોડાક સિનેમેટિક શોર્ટ એન્જોય કરી લો. મિત્રો, હવે હોંડિયા પકડવાનો એટલે ચાલુ કરી દીધું છે, સારી નાખીશ ને આવે સોતીમાં. ને હમણાં અત્યારના સમયે હોંડિયા બહુ આવવાનું ચાલુ થઈ ગયું છે, મતલબમાં બસ્સા ને બસ્સા ને બધું. હાલો જોઈ લો, બસ્સા જ છે એકદમ. ઓય ઝીંગો હોય જો, ઝીંગુરના બસ્સા બહુ છે. અહીંયા જો આ લોકો ઓલું તાણે અલામાં અથોલીને મતલબ હાથથી મારી દેશી.
થોડા લગી ગાડી
હાલો અથોલવા લાગુ હવે હું.
બોલા ને કે લેતા લા અહીંયા લે. ના, એને કર ના જા.
અજય ના રોકાઈ જશે.
હા, પકડ.
હાલો તમને અથોલીને બતાવું, વળી હું બતાવું. હાલો એક બસ્સું આવી ગયું છે નાનું એવું.
આ છે નહીં ભાઈ.
આયા છે લા.
નીલા માંગરમાં ખાલી આમ તારો આંસુ લેતા આવું છું કા. જો ગાડીમાં દુનિયા છે તોય તેમ ગાડી. પાણી સુધી ઉતારવાનો છે ને બોલા. તો ગંગા આમ ફેરીને તો આમ મિલ આમ વીણ તો દુનિયામાં ચાલ તો મિલ આમ થોડા છે ને, છે ને કદાચ મેલ્યું કે કઈ
મળીએ મળીએ. હાલ સારી નાખીએ હવે, સારી નાખીએ.
ગાડીમાં કાટ વધે દુનિયાનું છે.
આમાં હુંડિયા ઉભા રહો, તમને બતાવો.
એ બધું હવે નીચરીને બતાવે કે થોડો બુથા લે વિડીયો કા.
ઓગનનો સીન જોઈ લો. અહીં જો અથોલીને પકડ.
પેલા તો પડો તને કાપી નાખે ચાલીને, કાપીને એની મને પકડે તો.
આયા જોઈ લો મોટું બધી ઝીંગુર. હાલે તો નાખ દે તો.
એક જ ગા ભેગો એક ખોપ.
લે.
આખે ખુતાડી જો કથીરી આ ખોલી પકડા. હા
ઓર લે ખીતર છે.
લે ખુતાડી ઉભ જાય, પાણો આવી ગયો. લે ફેરો તો તો ભલે ફાટી લઈ લે. હાલ ગુંગળી પહેલી આવે નહીં કેમ કાપી. હાલો તમે બે વીણે વીણેતા થાવ તમારી ઘડીક થોડાક બીજા બે ફગ લા ભાઈ જેમ તેમ ઊંધિયું છે.
એટલે જોઈ લો, આ ટેકનિક સારી છે પકડવાની. અમારે કાંઈ કામ બધા આવી જાય ઓંઢિયા. આડી ડોલે અડધી ભરાઈ જાય. આ મતલબ આ નાના બચ્ચા બહુ આવી ગયા છે. આ હોંડિયું બહુ ઓન થાય લગભગ ને.
લા ઊંધિયું ફાડી નાખ બંધણમાં બાપુ.
મિત્રો, તમને એક બંધનનો વિડીયો તો હું પ્રોફેશનલ બતાવવાનો છે. હમણાંની થોડીક વાર લાગી જાય એમાં.
ઘડી ડીશમીટ ને ઘડી કેવું તો કાઢ નાખ.
તાણો આપણે કેમ વેડી તાણી એમ તાણો
બસ લે આમ ભાઈ ખાઈ ખરો થઈ થઈ જા લે. એટલે એવું ઓછો બનાવતા હોવાનો તો
તાણો આડી તમારો ભરાય કે નહીં? અડધી પોણી
ઉભર ઉભર છે બધા બધા ઉભા
ઊંધું છે.
ઠેકે લેખે બધું
બરાબર. બરાબર ભાઈ પાણો એટલો નડે.
લો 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 લો.
લે લે આલે તો આલે તો એમને ઘુસ આલે કે આલે કે કાઢે
હમ ઓલે
લે તો લે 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 લે
ફોટો ખૂટી ગયો. મોટી કે?
લે બરાબર કાઠે જ લઈ લે, કાઠે જ લઈ લે, ભલે કાઠે જ ચડી જાય, કાઠે લઈ લે ભાઈ. એમને કુતાડી લે, એને કુતાડી લે, કુતાડી લે. દીકરા વટી વટી કાઢી જાય. મારા હારા મહેનત થાય ગંગડિયામાં, સાફ થઈ જાય તાત્કાલિક. છે બધા એટલું છે.
હમ હમ
ઉભર રહેજો એક જ મિનિટ ઉભર છે. લે તો આગળ વધારે, આગળ વધારે. ઉભર છે, પાણો કાઢ લે.
આઈસી હોય તો કેટલા હોય?
ઉપર ઉપર વીણ લીધા માણસ હજી
જો અથોલીને પકડે છે હોંડિયા. રમિયાળી બે ત્રણ સારી નાખી, તમે જોયું જશે કેવી રીતના બહુ આવે છે.
દુનિયાના શું દેખાય છે?
આખેલે દુનિયાના છે. ઉભા રહો, હું જામના વીણો.
વીણવા લાગો.
એમાં સીપુવાળા પાણા છે એટલે.
હવે તો આઠો કર્યો છે. જાજુ ઊંઘી આવી ગયો. પાટો ભરાઈ ભરાઈ ગયો.
હલો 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 હલો,
મોટું બધું હતું ને કોઈ
નાનું છે મિત્રો. જો એટલા બધી હોંડી આવી ગઈ છે ઘડીકમાં ખાલી. બસ્સા ને મોટા છે થોડા થોડા માપસર રૂમ ને જય વિનેશ વિશાલ આમ ચેક કરવા ગયો છે કે હું આવીશ ના છે કઈ તો નાના જ છે.
આઈને બધા હાલે હાલે પછી વહી જાય કે પછી ઓછા જેમ તાણું છે કે હાલ દેખો એમને હડવાઈ જાય હડે લે ભલે ભલે ઓકે છે તો મોટું ઓલે ભાઈ લે લે
એ નહીં ના નહીં, એટલે ખાલી મેળવી દે, પાથરી દે. નાખજો નાખજો. હવે ખબર પડે આડી કાદુની જામ સારી થઈ જશે. એવું નથી લાગતું કાંઈ. કોક આવે છે ખાલી માપસર. ને મિત્રો તમે કમેન્ટ કરજો બીજો કેવાનો વિડીયો બનાવો. કમેન્ટ કરજો તો તમને ખબર પડે કે તમારે કેવો વિડીયો ગમે તમને. મને ખબર પડે કે કેવા વિડીયો ઉતારો. હમ
એટલે નથી.
આતા હોતી પકડવા આવી ગયા ઊંધિયા.
આતાને હાય મારી નાખે ને આવે આતા નો આવે તો શું કરે?
થોડી નથી ચડવું કોઈ.
ઓડી નથી ચાલુ અત્યારમાં. મિત્રો તમે
હે હજી આ ધારી મને કોબા સીટલા કાઢે બે ખખરી તોલા.
ઓ માલ વધારે આવી ગયો છે ખેલે એવું લાગે છે મને. મતલબમાં જામ થઈ જઈશ હોંડિયાની નહીં કાદુની.
એ ધરજે મોટિયા વીણા ભાગે છે મારા હારે નોકરો હોય હોય નિંજરવાથી થોડીક વાર.
હાલો આતા કેટલો કાઢે છે બતાવું તમને વિડીયોની અંદર.
એમાં હોય નહીં,
આમ જો ખાલી ઉસકાવ
હોય નહીં લા, એને ખબર હોય નહીં.
હું ઉધર
નીકળે નહીં. સીપોન બીક લાગે, આંગળી લાગી પછી નથી. સેવા
કેટલો છે ભાઈ,
નાની એવી છે, કેટલો કેવો.
કેટલો નથી પણ કેટલી છે. મતલબમાં
હાલે.
આતા હું કમ નહીં હાંસું જ પડે. કેસલી છે પણ આંગળી જેવડી નથી. હાલો જવા દો. આતાને કેસલી કાઢીને બતાવી દીધી. આતા તો મારું માનતા નતા. મિત્રો હવે મારે ઘેર જવાનો સમય થઈ ગયો. મિત્રો હવે ઘેર જવાનો સમય થઈ ગયો. વિશાલે થોડા થોડા હોંડિયા પકડીશ, નિયાળી નીકળી જાય બહાર. ને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ને આપણે બીજા વિડીયો મળીએ.